સસ્તા અનાજની દુકાનો પરથી અનાજ મેળવવા ફરજિયાત કરાવવું પડશે e-KYC. જી હા, એનએફએસસી કાર્ડ ધારકોએ e-KYC કરવું ફરજિયાત હોવાનું પાણી પુરવઠા મંત્રીનું નિવેદન છે. કેન્દ્ર સરકારની ગાઈડલાઈન પ્રમાણે e-KYC ફરજિયાત કરવું પડશે. કુંવરજી બાવળિયાએ આ નિવેદન આપ્યું છે. e-KYC નહીં હોય તો અરજદારોને અનાજનો જથ્થો નહીં મળે. સરકારી ગોડાઉનમાં પૂરતા પ્રમાણમાં અનાજનો જથ્થો હોવાનું કહ્યું. સરકારી ગોડાઉનમાં નથી રખાયો કોઈ વધારાનો જથ્થો. વરસાદમાં અનાજનો જથ્થો ન પલળે તેનું ખાસ ધ્યાન રખાશે.
ખાસ કરીને જે એફસીઆઈના ગોડાઉનો છે એની જવાબદારી એફસીઆઈ વાળા જોતા હોય છે અને ક્યાંક જે અમારા નિગમના ગોડાઉનો છે એ ગોડાઉનમાં જે પ્રમાણે જથ્થો જોઈએ એ પ્રમાણે અમને નિગમના ગોડાઉનમાં અમે જથ્થો સ્ટોર કરેલો છે. એમાં કોઈ વધારાનો સ્ટોર જથ્થો કોઈ અમારા નિગમના ગોડાઉનમાં નથી આવ્યો. ત્યાંથી તાત્કાલિક જે પ્રમાણે આવે એ પ્રમાણે અમે નીચે ડીઆરડી એટલે ડીએસડી જે ખાસ કરીને ટ્રાન્સપોર્ટરો મારફતે અમારા દુકાન હોલ્ડરો સુધી પહોંચે એ રીતની વ્યવસ્થા કરી છે. ભારત સરકારની સૂચના પ્રમાણે જે રીતે e-KYC પણ આ મહિનાના અંતમાં દરેક કાર્ડ હોલ્ડર, એનએફએસએના કાર્ડ હોલ્ડરોએ e-KYC કરાવવાનું ફરજિયાત છે. અને મારી વિનંતી પણ છે કે જે હજી પરિવારોએ e-KYC ન કર્યું હોય તો e-KYC કરી લે. ક્યાંક ક્યાંક નાની મોટી ગેરરીતિઓ ધ્યાન ઉપર આવે છે, એ ન થાય અને કાર્ડ હોલ્ડરને પૂરતો જથ્થો મળી રહે એ માટે કાર્ડ હોલ્ડરોએ પણ e-KYC કરાવી લેવું ફરજિયાત છે.
તમારા.